નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 એપ્રિલ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં 12 એપ્રિલથી 18 એપ્રિલમાં ભારે માવઠાની શક્યતા રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં માવઠાનો ખતરો તોળાયેલો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, અવારનવાર જે માવઠાની જે શક્યતાઓ રહેલી હોય છે, જેના કારણે ખેડૂતો ઘણા બધા પરેશાન હોય છે, હેરાન હોય છે, કારણ કે ખેતી પાકોની અંદર મોટા નુકસાનની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. કારણ કે એપ્રિલ મહિનો એટલે અત્યારે જે કંઈ પાકો વાવેલા છે તે અત્યારે એન્ડની અંદર ચાલી રહ્યા છે, તૈયાર થઈ ગયેલા ગણી શકાય. માત્ર કાપણી બાકી હોય તેવા સમયે જો માવઠું પડે તો શિયાળાની અંદર જ્યારે માવઠું પડે અને મોટી મુશ્કેલી થાય તેવી જ મુશ્કેલી અત્યારે સર્જાઈ રહી છે. જોઈએ આપણે આજે કેવું વાતાવરણ રહેશે તેમજ આગામી સમયમાં માવઠું ક્યારે થવાનું છે, કેટલા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આ રીતે આપણા સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાદળા જોવા મળે છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ હોય, પોરબંદર હોય, ભાવનગર હોય, ઉના હોય, અમરેલી હોય, વડોદરા હોય કે દાહોદ હોય, અમદાવાદ હોય, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વાદળા આપણને આજે પણ જોવા મળે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ વાદળછાયું વાતાવરણ ક્યાંક ક્યાંક જોવા મળશે. 12 તારીખથી ફરી વખત ગુજરાતના જે વાતાવરણ છે તેમાં પલટો આવશે અને 13 તારીખથી ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે આ રીતે આખી સિસ્ટમ જે છે તે ગુજરાતની એકદમ નજીક અને ગુજરાતની ઉપર આવી શકે છે. જોઈએ વરસાદની અપડેટ. 13 તારીખની વાત કરીએ તો 13 તારીખની અંદર ખાસ કરીને બપોરના સમયથી આ રીતે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોથી વરસાદની શરૂઆત થશે, જેમાં 4 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ઉના, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ કેશોદ, કુતિયાણા, જુનાગઢ, બગસરા, અમરેલી, પાલીતાણા, જેસર, બગદાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, આ જે બધા વિસ્તારો છે, કાલાવડ છે, શાપર વેરાવળ છે, રાજકોટ છે, તેમજ ખાસ કરીને હળવદ આજુબાજુના વિસ્તારો, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, નળ સરોવર સાઈડના જે વિસ્તારો છે, લીંબડી, ધંધુકા, ખંભાત, બોરસદ, આણંદ, મધ્ય ગુજરાતના આ બધા વિસ્તારો, તારાપુર, મહેમદાવાદ, મહુધા, ધોળકા, નળ સરોવર તેમજ વિરમગામ છે, અમદાવાદ છે, કપડવંજ, ગાંધીનગર, કડી સાઈડના જે વિસ્તારો છે, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને દાહોદ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, દસાડા, દિયોદર, સાંતલપુર, આ બધા વિસ્તારો અને ડુંગરપુર આજુબાજુના જે આ વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, બાંસવાડા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય.
રાત્રિની અપડેટ એટલે કે સાંજના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, સુરત આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સુરત, તાપી, ભરૂચ, અમોદ, રાજપીપળા આજુબાજુના જે મોટા ભાગના જે વિસ્તારો છે, તેમજ વિરમગામથી લઈ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, ગોધરા, લુણાવાડા, દાહોદ, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતા ગણી શકાય. 14 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ, જેમાં 7 વાગ્યામાં વિરમગામ છે, અમદાવાદ છે, મહેસાણા છે, હિંમતનગર છે, ડુંગરપુર, રાધનપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. આગામી 14 તારીખમાં બપોર પછીના સમયે પણ ગોધરા, દાહોદ, બોડેલી, અલીરાજપુર આ બધા જે વિસ્તારો છે, લુણાવાડા છે, બાંસવાડા છે, તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો 14 તારીખમાં રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે, સુઈગામ છે, પાલનપુર છે, ડુંગરપુર છે, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ આ બધા વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને 15 તારીખની વાત કરીએ તો 15 તારીખમાં પણ રાત્રિના સમયે હિંમતનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ, કપડવંજ, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે, જેના કારણે આખા ગુજરાતની અંદર ભારે માવઠું પડવાનું છે. કોઈ કોઈ વિસ્તારોમાં વધારે પડતો પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. ખાસ કરીને ખેડૂતોએ સાવચેતી રાખવી જોઈએ. હવે આપણે જોઈએ પવનની વિગત. આજની વાત કરીએ તો આજે કચ્છ જિલ્લામાં 41 આજુબાજુ પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે 41. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ 40થી 41 દરિયા કિનારાના જે ભાગો છે તેમાં પવનની ઝડપ જોવા મળશે. આ રીતે ડેઇલી પવનની ઝડપમાં થોડા ઘણા ફેરફારો આપણને જોવા મળશે. ખાસ કરીને 12-13 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે અને 14 તારીખની અંદર જે પવનની ઝડપ છે દરિયા કિનારાના જે ભાગો છે તેમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને અત્યારનું જે તાપમાન છે 26-27 ડિગ્રી કચ્છમાં, પાલનપુર 26, અમદાવાદ 29, દાહોદ 29, તેમજ રાજકોટ 28થી 29 સૌરાષ્ટ્રમાં, તેમજ સુરતમાં 31 ડિગ્રી સેલ્સિયસ અત્યારનું તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું જે તાપમાન છે ખાસ કરીને 2 વાગ્યાના સમયગાળા દરમિયાન, જેમાં સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં સૌથી પહેલાં જોઈએ તો 36 ડિગ્રી સેલ્સિયસ આજુબાજુનું તાપમાન છે. ઉત્તર ગુજરાતમાં 37 ડિગ્રી, અમદાવાદ 37, દાહોદ 35, વડોદરા 39, રાજકોટ 37, ભાવનગર 37, જુનાગઢ 38, સુરતમાં 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 38 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં 38, અમદાવાદમાં 38, દાહોદ આજુબાજુ અને વડોદરા આજુબાજુ 38, રાજકોટમાં 37, ભાવનગરમાં 37, જુનાગઢમાં 37 અને સુરત વલસાડમાં 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.